નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય એવા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ફેમિલી મિત્રો, આજની તારીખ 10/2/2026, વાર મંગળવાર. તો આજના સાંજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી પેન્શનરો અને કર્મચારીઓ માટે આજ તારીખ 10/2/2026ના રોજ સુપ્રીમ કોર્ટે આપ્યો છે એક મોટો ચુકાદો. તો શું ચુકાદો આપ્યો છે જેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો હવે સમી સાંજે આવ્યા છે સોનેરી સમાચાર. તો ખાસ કરીને વિડીયો અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને વિડીયો શરૂ કરતા પહેલાં એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલાં જોઈએ તો સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં સુધારો કરે છે. તો હોળી નજીક આવતાની સાથે સરકાર હોળી પહેલાં કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને પણ પગાર વધારાની ભેટ આપી શકે છે. તો જાન્યુઆરી માટે કર્મચારીઓના ડીએ અંગે તાજેતરમાં એક મોટું અપડેટ આવ્યું છે. તો ચાલો જાન્યુઆરીમાં કર્મચારીઓ માટે ડીએમાં સંભવિત વધારાનું આ અન્વેષણ કરીએ મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ફેબ્રુઆરી શરૂ થઈ અને એક અઠવાડિયાથી વધુનો સમય થઈ ગયો છે અને હવે મોટા સમાચાર છે કે સરકાર હોળી પહેલાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે કોઈ સારા સમાચાર જાહેર કરી શકે છે. તો અહેવાલો અનુસાર વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારો હોળી પર કર્મચારીઓની ખુશીઓમાં રંગ ઉમેરવા માટે તૈયાર છે. તો ચાલો સમાચાર દ્વારા આ વિશે વધુ જાણીએ. તો ખાસ કરીને ફેબ્રુઆરી મહિનો શરૂ થઈ ગયો છે અને તેને એક અઠવાડિયાથી વધુનો સમય થઈ ગયો છે, એટલે કે આજે 10 દિવસ થઈ ગયા. તો હવે મોટા સમાચાર એ છે કે સરકાર હોળી પહેલાં પોતાના કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર આપી શકે છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો હવે હોળી પર કર્મચારીઓની ખુશીઓમાં રંગ ઉમેરવા માટે તૈયાર છે. તો ચાલો આ સમાચાર વિશે વધુ વાત કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ વધારાની જાહેરાત ક્યારે થશે? તો સરકાર હોળી પહેલાં ડીએમાં વધારો જાહેર કરી શકે છે, જેનાથી કર્મચારીઓને ફેબ્રુઆરીના પગારનો લાભ મળશે અને જાન્યુઆરી મહિનાનો બાકી પગાર પણ જાહેર થઈ જશે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે ડીએ 58% છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર તેને વધારીને 60% કરી શકે છે.
ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓના ડીએમાં કેટલો વધારો થશે? તો રિપોર્ટ અનુસાર કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં 2% સુધીનો વધારો થઈ શકે છે, જે 1 જાન્યુઆરીથી લાગુ થશે. તો જો સરકાર 2%ના વધારાની મંજૂરી આપે છે, તો તે કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતને 58%થી વધારીને મૂળ પગારના આશરે 60% કરશે. તો એવું નોંધવું જોઈએ કે આ મોંઘવારી ભથ્થામાં વધારો સાતમા પગાર પંચ હેઠળ થશે, કારણ કે આઠમા પગાર પંચનો હજુ સુધી અમલ થયો નથી. તો ત્યારબાદ વાત કરીએ તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુના આંકડા શું કહે છે? તો હવે આ વખતે હોળી પણ માર્ચની શરૂઆતમાં છે અને આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નેતૃત્વ હેઠળની કેન્દ્રીય કેબિનેટ માર્ચની શરૂઆતમાં હોળી પહેલાં ડીએમાં વધારાને મંજૂરી આપી શકે છે. તો સાતમા પગાર પંચ પૂર્ણ થયા પછી આ પહેલો ડીએ વધારો પણ હશે. જોકે સરકારે હજુ સુધી તેની જાહેરાત કરી નથી અને કેન્દ્રીય કેબિનેટની મંજૂરી મળતા જ આ વધારાનો માર્ગ સાફ થઈ જશે. તો લેબર બ્યુરો દ્વારા જાહેર કરાયેલા ડેટા મુજબ ડીએની ગણતરી સંપૂર્ણપણે ડિસેમ્બર 2025 માટે All India Consumer Price Index for Industrial Workers પર આધારિત છે. તો હવે ડિસેમ્બર માટેનો સૂચકાંક 148.2 પર રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું પગારનો એક મહત્વનો ભાગ છે અને તે મૂળ પગાર પર આધારિત હોય છે. તો મૂળ પગારને આધારે મોંઘવારી ભથ્થું વધે છે, તો આ કર્મચારીઓનો પગાર પણ અસર કરે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો મૂળ પગાર લગભગ 1 લાખ રૂપિયા હોય અને હાલમાં મોંઘવારી ભથ્થું 58% પર હોય, તો તેમનું મોંઘવારી ભથ્થું 58,000 રૂપિયા થઈ જશે. જો મોંઘવારી ભથ્થું 60% સુધી વધારવામાં આવે તો તે 60,000 રૂપિયા થઈ જશે, એટલે કે પગારમાં સીધો 2,000 રૂપિયાનો વધારો થઈ જશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.